Hello friend, good morning. સવારના વાગ્યા છે 8. મીશુબેન બૂટ પહેરવાની ટ્રાય કરે છે. મેં બૂટ પહેર્યા ને એટલે બરોબર, એટલે એ રીતે એનાથી પહેરાતા નથી, પણ મથે છે બરોબર. એની મમ્મી છે એ કચરા પોતાને એ બધું કરે છે. તો સારું, ચલો, આજે માંડવો છે, માંડવામાં જવાનું છે. પપ્પા આવી ગયા છે. પપ્પા સવારના આવી ગયા છે મીઠાઈને એવું બધું લેવા માટે. તો સારું, ચલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહો, ખૂબ મજા આવશે. જે કાંઈ લગ્નમાં બતાવવા લાયક છે તમને બતાવશું, બરોબર છે. બાકી બાપ દીકરી તઈને એમે તો છીએ જ તે. સારું, ચાલો, મળીએ. બેન જો અમારે બૂટ પહેરવાની ટ્રાય કરે છે. મળીએ અહીંયા કન્ટિન્યુ, બરોબર.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે જો માંડવા મુહૂર્તમાં ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા છીએ અને મીશુબેન જો હા આ જ કરવું છે એમ કે છે. પણ હવે એમાં એવું છું છે, જમવા જવાનું બાકી છે આપણે. તો ત્યાં આપણે ગયા હતા, ત્યાં પાછું જવાનું છે. મંડપ મુહૂર્તમાં ને એમાં ગયા હતા ને, તો હાલ ત્યાંથી અમે પછી વી આવ્યા હતા. સાંકડો ને એવું બધાય લીધું. પછી કીધું હવે થોડુંક પપ્પા આવ્યા નહોતા, કેમ કે આવીને પપ્પા 5 વાગે ઉતર્યા. 5 વાગે ઉતરીને થોડીક વાર બેઠા ત્યાં, પછી પાછા રસોઈ બનાવે ત્યાં જ્યાં રસોડું છે ત્યાં જતા રહ્યા. ત્યાંથી આવીને પછી પાછા મીઠાઈ લેવા વયા ગયા. તો હજી પપ્પા આવ્યા નહોતા. કીધું તમે મીશુનું બે ઘરે આવતા રહ્યા હતા. પછી ત્યાં દાદા આવી ગયા. દાદા આવ્યા એટલે દાદાને ચા નાસ્તો નાવાનું બાકી હતું તે બધું કર્યું. પછી હવે દાદા નાસ્તા પાણી કરીને પાછા ત્યાં જતા રહ્યા છે. તો હવે મારે મીશુને પણ જવાનું છે, કેમ કે અમે બે જ માં દીકરી બાકી છીએ <laughs> અને વાગી ગયા છે 12. તો હાલ આપણે ત્યાં જવાનું છે અને મીશુને પણ લઈને જવાનું છે ને મીશુબેનને હવે હા થાંભર્યું છે, પણ કીધું હવે થોડીક વાર છે, જમી આવીને પછી ખોડાઈ દઈશ. હાલ એને પપ્પા ત્યાં જતા રહ્યા છે અને આપણે જવાનું બાકી છે. તો હમણાં ફોન કરો એટલે લઈ જાય. પછી પાછું 3 વાગે પીઠી છે, 3-4 વાગે. તો જમી કાઢીને થોડી વાર થશે, બેનને હોડાવશું ત્યાં પીઠીમાં જવાનું થશે. તો વિડીયોમાં બને રહેજો. જઈશું તો તમને બતાવશું વિડીયોમાં. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો ત્યાં જઈને મળશું. ચલો ફ્રેન્ડ્સ, તો ત્યાં બપોરના વાગી ગયા છે, સાંજના સોરી, વાગી ગયા છે 4, 4 વાગી ગયા છે. કેમ દાંત આવે છે બોખી? હા હા. મીશુબેન હાલ જાગી ગયા છે. શું છે ઇન? ઠીક, ઓલું રમકડું આપો તો. હા, નારકેલ આપું ને.
હા, તો ત્યાં લગી એના પપ્પા ઓફિસમાં હતા અને એ પણ આવી ગયા છે અને દાદા હાલ સૂતા છે. તો અમે આવીને કપડાં બપડા ચેન્જ કરીને થોડી વાર લંબાવી ગયા હતા, હું ને મીશુ બે અને દાદા પણ. તો દાદા બહાર બેઠા છે, સોરી, સૂતા છે. ચલો તમને બતાવી દઉં. અને કાકાની બધા લીંબુ હરા કરે છે. દાદા એ સૂતા છે ને કાકી ને કાકા ને એ બધા લીંબુ હારા કરે છે. તો આજે કાંઈક એને અહીંયા દાળિયા હતા લીંબુને એવું ઉતારવાના એની વાડીએ, મતલબમાં અમારે લીંબુ છે, એને પણ થોડાક છે, એટલે એ લોકો ઉતાર્યા છે આજે. તો મોકલાવાના છે એટલે હારા કરે છે કાંઈકી નહીં બધા. અને હાલ હું એસોટિક, સોરી, આપણને એટલી બધી એમાં ડીપલી ન ખબર હોય, આ લોકોને ખબર હોય.
એસોટિંગ. પણ હીરામાં ખબર પડે ને, હીરામાં એસોટિંગ આવે ને, એસોટિંગ એટલે શું થાય?
હીરામાં બધી ખબર પડે. હા, હારા મોળા અલગ કરવા.
હા, તો બસ.
તો કાકી કરે છે, કાકા પણ હતા ત્યાં લગી મીશો પણ કરાવતા હતા.
વાહ ભાઈ વાહ, તાળીઓ હાથે બધું ગોઠવી નાખ્યું.
મીશો હાથે કર્યું?
તાળીઓ
હા હા, એ બાકી છે. હા હા, કરી નાખો, કરી નાખો, લ્યો. અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ.
એક થી એક સળિયા તો બધા. વાહ ભાઈ વાહ.
સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે પાસે અત્યારમાં પીઠી રસમ હતી, અત્યારે પીઠી સોળવાના હતા, પણ હું કાંઈ હજી ગઈ નથી, કારણ કે વિચાર એવો છે હવે કે સાંજે એકારે પૈસા લખાઈ દઈશ. તો જવાનું હતું, પણ મીશુબેનને હજી થોડાક મૂડમાં લાવી લાવીને ઘડીક લીંબુ એ રેમાં, ઘડીક તમને દેખાડો. આમ જો બાર હજી રમકડા ધૂળમાં પડ્યા છે, જો જો પડ્યા. ઘડીક ધૂળે રમાડ્યા બેનને, અને હવે છે ત્યાં અહીંયા આ રમકડા રમે છે. તો થોડીક વાર હવે એને રમતે સડાવીને કાઢવીને પછી નિરાતે 6 વાગ્યા ઓરા જઈશું, તો ત્યારે આપણે પીઠીના પણ પૈસા લખાઈ દેવું, કારણ કે પીઠી હતી 4 વાગ્યા, 4 વાગ્યા આસપાસ હતી. તો હાલ 4 વાગી ગયા છે, અત્યારે પણ આપણે જવું નથી, એટલે સાંજે સીધું દાંડિયા રસમાં અને પીઠીમાં બધું હારવાર બગાડી દેવાનું છે. તો સાંજે જમવા પણ જવાનું છે. શૈલેષ આમંત્રણ ત્યાંથી આવ્યું છે. ઓકે, કહી દઉં તમને, તમને પપ્પાને એને મારે, બરાબર.
ઓકે.
ઓ તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે પાછા જઈશું ને તમને રાસ ગરબા પણ આ વ્લોગમાં બતાવી દેવું થોડી ઘણી ઝલક. ઓકે, તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો, સોરી, આજનો વિડીયો નહીં, તો સારું ચાલો મળીશું. કરો, ડિસ્કો કરો. કરો કરો.
આમ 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 તો કર. આમ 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 કર. આમ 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 આમ. એમ નહીં, એમ નહીં, આમ આમ. લે. ઊભી થા, ઊભી થા. બસ. અરે વાહ.
અરે વાહ મારી મીસુ, અરે વાહ.
ચાલો મિત્રો, તો અમે લોકો આવી ગયા છીએ રાત ગરબા પતાવીને. વાગવા આવ્યા છે રાઈટ 12 ને 7 તારીખ થઈ ગઈ છે. મીશુબેન ને હું બોલું એ નવું લાગે છે.
દાંત આવે છે મીશુ. ત્યાં ગરબા શરૂ હતો ત્યાં હું કે તું કેમ ડિસ્કો કરતી હતી? કેમ ડિસ્કો કરતી હતી? એમ કરતી હતી? પપ્પાને દેખાડ તો ખરી કરીને.
હે?
કર કર, સામે કર જા. મીશુ ડિસ્કો કરતી હતી કા મીશુ? હા, ન્યા કર કર. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ અમે ઘરે આવતા રહ્યા છીએ. ઓકે, આવે છે ને? ઘરે આવતા રહ્યા છીએ. તો 12 વાગી ગયા છે ને બહુ લેટ ચાલુ થયું હતું, 11 વાગી ગયા હતા, એટલે થોડીક વારમાં જ પાછા આવ્યા, કારણ કે સવારે જાનમાં પણ જવાનું છે. અને મીશુબેનને દવા બવા પાવાની છે. એક ડોઝ પાઈને ગયા હતા, તો એક ડોઝ મેં કીધું ઘરે જઈને પાવાનું હોય, કેમ કે અડધી કલાકનો ગેપે પાવાની હોય દવા એટલે.
કોણ ખાય?
અને મીશુ ને એના પપ્પા બે અહીંયા જમવાનો વાર ચાલુ જ છે એનો બિસ્કીટનો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.